નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઊઠો, જાગો અને પ્રાપ્તિ સુધી મંડ્યા રહો ની ગર્જના કરનાર યુવાઓનો પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદજીના રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી છે. સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ રાષ્ટ્રીય યુવા દિવસ બાર એક બે હજાર ચોવીસે રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલમાં વડોદરાના અલકાપુરીમાં ઉજવણી થશે. આ નિમિત્તે પત્રકાર પરિષદમાં સ્વામી ઇષ્ટમયાનંદજીએ જણાવ્યું કે સ્વામી વિવેકાનંદનો ભારતના નવનિર્માણમાં ભગીરથ ફાળો રહ્યો છે. વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રને ઉન્નત બનાવતી સ્વામીજીની તેજસ્વી વાણી સૌ કોઈને પ્રેરણા આપી રહી છે. આગામી બાર જાન્યુઆરીના રોજ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે દિલારામ બંગલો રામકૃષ્ણ મિશનમાં શહેરની વિવિધ શાળાના અંદાજે બારસો જેટલા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો આવશે. પત્રકાર પરિષદમાં એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ તથા વોકમેન ઓફ ઇન્ડિયાના જાણીતા રાજુભાઈ ઠક્કર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.